સુરતની લાજપોર જેલમાં સજા કાપી રહેલા બળાત્કારી આરોપી અચાનક છાતીમાં દુખાવો પડ્યા બાદ પડી જતા હોસ્પિટલે ખસેડાયો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો હતો. મૂળ નવસારીના દાદાગીરી વિસ્તારના મુસ્લિમ ફળિયામાં રહેતા મૃતક આરોપી સદામ હુસેન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયણી સામે વર્ષ બે હજાર એકવીસમાં બાર વર્ષની બાળકીને લગ્નની લાલચ આપી લલચાવી ફોસલાવી તેમજ ફરિયાદીના કાયદેસરના વાલીપણામાંથી ભગાડી લઈ જઈ તેની સાથે અવારનવાર શારીરિક સંબંધ બાંધી ગુનો કર્યાની ફરિયાદ નોંધાઈ હતી. નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં આરોપી સામે પોક્સો એક્ટ હેઠળ ગુનો નોંધાયો હતો. નવસારી કોર્ટમાં આ કેસ ચાલતા સરકારી વકીલે રજૂ કરેલા પુરાવા અને બાળકીની જુબાનીના આધારે આરોપી સદામ હુસેનને દોષિત જાહેર કર્યો હતો. કોર્ટે પાંચ જૂન બે હજાર ત્રેવીસના રોજ આરોપીને આજીવન કેદની સજા અને રૂપિયા ત્રીસ હજારના દંડની સજા ફટકારી હતી. આ ચુકાદા બાદ આરોપી સુરતની લાજપોર જેલમાં પાકા કામના કેદી તરીકે રહેતો હતો. જો કે ચૌદ ડિસેમ્બર બે હજાર પચીસ રવિવારના રોજ સવારે અગિયાર વાગ્યા આસપાસ જેલની દૈનિક કાર્યવાહી ચાલી રહી હતી. તે દરમિયાન અચાનક સદામ હુસેનને છાતી અને ખભાના ભાગે અસહ્ય દુખાવો ઉપડ્યો હતો. તેની હાલત જોઈ અન્ય કેદી અને જેલ સ્ટાફ દોડતો થઈ ગયો હતો અને હોસ્પિટલે ખસેડ્યો હતો, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. હાલ તો આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
લાજપોર જેલ ખાતે એક કસ્ટોડિયલ ડેથનો બનાવ બનેલો છે, જે સંદર્ભે અત્રે હાલમાં સિવિલ હોસ્પિટલ ખાતે એના ઇન્ક્વેસ્ટ પંચનામાની કાર્યવાહી કરવામાં આવેલ છે, જેમાં વિગત એ રીતેના છે. સદામ સદામ હુસૈન ઉર્ફે ઇરફાન અબ્દુલ અઝીઝ રાયની કરીને એક પાકા કામના આરોપી જે હતા, જે ઉંમર વર્ષ સેંત્રીસ અને રહેવાસી મુસ્લિમ ફળિયા, ધારાગીરી, નવસારીના રહેવાસી છે, જેઓને નવસારી રૂરલ પોલીસ સ્ટેશન ખાતે વર્ષ બે હજાર ને એકવીસમાં આઈપીસી કલમ ત્રણસો ત્રેસઠ, ત્રણસો છાસઠ, ત્રણસો છોતેર બે જે I N અને ત્રણસો છોતેર ત્રણ, એ ઉપરાંત પોક્સો કલમ ચાર, પાંચ એલ અને છ મુજબનો જે ગુનો નોંધાયો હતો, જેમાં કેસ ચાલી જવાથી નામદાર કોર્ટ દ્વારા તારીખ પાંચ છ બે હજાર ત્રેવીસના રોજ તેઓને આજીવન કેદની સખત સજા, તે ઉપરાંત દંડ રૂપિયા ત્રીસ હજારના સજા ફરમાવેલ હતા અને આ રીતે તેઓ પાકા કામના કેદી તરીકે તે તારીખથી લાજપોર જેલ ખાતે બંદીવાન હતા. જેઓને આજરોજ સવારે અગિયાર વાગે જે કહેવાય કે એમના અચાનક ખભાના ભાગે દુખાવો ચાલુ થતા ફરજ પરના જે ડૉક્ટર શ્રી મનીષભાઈ હતા તેઓએ એના કન્સલ્ટ કર્યા અને તેઓને વધુ સારવાર અર્થે જેલના ગાર્ડના જાપ્તા સાથે તુરંત જ સિવિલ હોસ્પિટલ ખાતે મોકલી આપેલા હતા, જ્યાં કલાક બાર પંદર વાગે આજરોજ તેઓને ડૉક્ટર શ્રી અંકિતભાઈ નાઓ દ્વારા મૃત જાહેર કરવામાં આવેલા હતા. જે જેથી તેના આગળની જે પણ ઇન્ક્વેસ્ટની કાર્યવાહી જે માનનીય શ્રી એસડીએમ સાહેબ અત્યારે હાજર છે તેઓના દ્વારા હમણાં કરવામાં આવેલી છે અને આગળની જે તપાસ છે તે અમારા દ્વારા ચાલુમાં છે.
मेरा नाम मोहम्मद रफ़ीक।
आपके भाई का क्या नाम था और क्या हुआ?
मेरे भाई का सद्दाम हुसैन अब्दुल अजीज रायनी।
क्या हुआ उसके साथ?
उसका तबीयत खराब, मेरा मैं दोपहर में काम पे गया था धंधे पे, तो वहाँ से फ़ोन आया पुलिस वाले से कि लेके जा रहे हैं उसको सिविल दवाखाना, उसका सीने में बहुत दर्द है तो उसको यहाँ लेके आए। बस इतना खाली मेरे से बताया। फिर मैं जल्दी जल्दी आया काम पे, टेम्पा खड़ा किया तो तुरंत यहाँ सब भाई मिल के आए।
यहाँ आए तो क्या देखे?
यहाँ आए तो कुछ नहीं, अंदर गए देखे खाली।
क्या हुआ था?
फिर सर दोबारा फोन आया कि आपके भाई एक्सपायर हो गए। हम्म।
आपको आने से पहले एक्सपायर हो गया।
हाँ हाँ हाँ।
तो फिर अभी मतलब क्या लग रहा है आपको, कैसे डेट हुआ है, क्या लग रहा है, क्या शंका जा रहा है?
अब हमको कुछ शंका, हम क्या बताऊं सर, हमको अभी नहीं हुआ था।
इनकी शादी हो गई थी, इनके कुछ बच्चे हैं?
शादी हुई थी पहले, टूट गई थी, अभी शादी नहीं हुई।
ये कहाँ का रहने वाला? यूपी?
यूपी यूपी
ये कौन से गुने में अंदर गया था जेल में, आपको पता है कुछ?
और
कौन सी जेल से लेके आए इनको?
सेंट्रल जेल लाजपोर।
लाजपोर।
आपको पता है कौन से गुने में अंदर था?
बताता ना वहाँ
और वो एक लड़की को लड़के के
चक्कर में
लड़की के चक्कर।
कितने साल की सजा हुई थी? आजीवन की?
आजीवन।
आप इनके कौन लगते हो?
बड़ा भाई।
टोटल आप कितने भाई?
चार।
आपकी खुद मांग है?
मेरी मम्मी है, पापा है।
मांग है।
ओके।
मांग वांग क्या।
ओके।